રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે સ્તન કેન્સર જાગૃતિ દિવસ. સંપાદન છે પરેશ મારુનું, પઠન છે કૃપાલી મૈછાનું.
તેરમી ઓક્ટોબરે બ્રેસ્ટ કેન્સર જાગૃતિ દિવસ તરીકે મનાવવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય સ્તન કેન્સર વિશે જાગૃતિ લાવવા અને વહેલાસર નિદાન અને સારવારને પ્રોત્સાહન આપવાનો છે. બે હજારના દાયકાના પ્રારંભમાં સ્થપાયેલ આ દિવસ રોગથી પ્રભાવિત થયેલા લોકોનું સન્માન કરે છે અને સારા પરિણામો માટે નિયમિત તપાસ અને શિક્ષણના મહત્વ પર ભાર મૂકે છે. સ્તન કેન્સર એ એક કેન્સર છે જે સ્તનની પેશીઓમાંથી વિકસે છે. સ્તન કેન્સરના સ્તનમાં ગાંઠ, સ્તનના આકારમાં ફેરફાર, ત્વચામાં ખાંચા પડવા, આ રોગ દૂર સુધી ફેલાયેલા લોકોમાં હાડકામાં દુખાવો, લસિકા ગાંઠોમાં સોજો, શ્વાસ લેવામાં તકલીફ અથવા પીળી ત્વચા હોઈ શકે છે. સ્તન કેન્સર થવાના જોખમી પરિબળોમાં સ્થૂળતા, શારીરિક કસરતનો અભાવ, મેનોપોઝ દરમિયાન હોર્મોન રિપ્લેસમેન્ટ થેરાપી, પ્રથમ માસિક સ્રાવ સમયે નાની ઉંમર, જીવનમાં મોડેથી બાળકો હોવા અથવા બિલકુલ નહીં હોવા, મોટી ઉંમર છે. લગભગ પાંચથી દસ ટકા કેસો વારસાગત આનુવંશિક વલણનું પરિણામ છે. સ્તન કેન્સરનું નિદાન સંબંધિત પેશીઓની બાયોપ્સી લઈને પુષ્ટિ મળે છે. નિદાન થઈ ગયા પછી કેન્સર સ્તનની બહાર ફેલાયેલું છે કે કેમ અને કઈ સારવાર અસરકારક રહેવાની શક્યતા છે તે નક્કી કરવા માટે વધુ પરીક્ષણો હાથ ધરવામાં આવે છે. સ્તન કેન્સર સ્ક્રીનિંગ એ રોગના પૂર્વ સૂચનની આગાહી કરવામાં સૌથી મહત્વપૂર્ણ પરિબળો પૈકી એક છે. તે જોતા સ્તન કેન્સરનું કદ અને તેનો ફેલાવો મહત્વપૂર્ણ હોઈ શકે છે. સ્ક્રીનિંગ દરમિયાન જોવા મળતા સ્તન કેન્સર સામાન્ય રીતે નાના હોય છે અને સ્તનની બહાર ફેલાય તેવી શક્યતા ઓછી હોય છે. જેમને કેન્સર હોવાનું નિદાન થયું છે તેમાં શસ્ત્રક્રિયા, radiation therapy, chemotherapy, hormonal therapy અને લક્ષિત ઉપચાર સહિત અનેક સારવારનો ઉપયોગ થાય છે. સ્તન પુનર્નિર્માણ શસ્ત્રક્રિયા સમયે અથવા પછીની તારીખે થઈ શકે છે. જેમનામાં કેન્સર શરીરના અન્ય ભાગોમાં ફેલાયો છે ત્યાં સારવારનો હેતુ મોટે ભાગે જીવનની ગુણવત્તા અને આરામ સુધારવાનો હોય છે. સ્તન કેન્સર સ્ક્રીનિંગનો અર્થ એ છે કે સ્વસ્થ સ્ત્રીઓમાં સ્તન કેન્સર માટે પરીક્ષણ કરવામાં આવે, જેથી સારવાર વધુ સફળ થાય ત્યારે ગાંઠનું વહેલું નિદાન કરી શકાય. કેન્સર માટે સૌથી સામાન્ય સ્ક્રીનિંગ ટેસ્ટ સ્તનની ઓછી માત્રાવાળી એક્સરે ઇમેજિંગ છે, જેને મેમોગ્રાફી કહેવાય છે. રેડિયોલોજિસ્ટ સામાન્ય રીતે મેમોગ્રાફ પરિણામોને પ્રમાણિત સ્કેલ પર રિપોર્ટ કરે છે, જેમને મેમોગ્રાફ અથવા શારીરિક તપાસમાંથી શંકાસ્પદ ગાંઠ હોય, તેઓ પહેલા વધારાની ઇમેજિંગ, સામાન્ય રીતે અને અલ્ટ્રાસાઉન્ડ કરાવે છે, જેથી તેની હાજરી અને સ્થાનની પુષ્ટિ થાય. ત્યારબાદ શંકાસ્પદ ગાંઠની બાયોપ્સી લેવામાં આવે છે. સ્તન સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવા, કેન્સરના લક્ષણો નિવારવા અને વહેલા નિદાન વિશે શિક્ષણ વધારવા સ્તન કેન્સર જાગૃતિ દિવસ ઉજવવામાં આવે છે. સ્તન કેન્સર અંગે ડોક્ટર સાથે સચોટ માહિતી અને પરામર્શ મહત્વપૂર્ણ છે, જેથી વ્યક્તિ તેમના સ્તન સ્વાસ્થ્ય અને કેન્સરના જોખમ સામે રક્ષણ મેળવી શકે છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.